નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરના ગોકુલધામ સોસાયટી ખાતે સ્વર્ગસ્થ ડોક્ટર કનુભાઈ શાહના પરિવાર દ્વારા ગરીબોને તાડપત્રી અને ચોખાનું વિતરણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરમાં ઝુંપડપટ્ટીમાં રહેતા ગરીબો માટે વરસાદમાં રક્ષણ માટે સ્વર્ગસ્થ ડોક્ટર કનુભાઈ શાહના પરિવાર દ્વારા સાતસોથી વધુ તાડપત્રી અને ચોખાનું વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુરના ગોકુલધામ સોસાયટી ખાતે તાડપત્રી અને ચોખાનું વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાંસદ જસુભાઈ રાઠવા, પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને પૂર્વ રાજ્યસભાના સાંસદ નારાયણભાઈ રાઠવા, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુરની પાવન ધરા ઉપર ગોકુલધામ સોસાયટીમાં સ્વર્ગસ્થ ડૉક્ટર કનુભાઈના પરિવાર દ્વારા સાતસો જેટલી તાડપત્રી અને ચોખાનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે આ છોટાઉદેપુર નગરમાં રહેતા તમામ ગરીબોને એનો લાભ મળી રહ્યો છે અને આજના તબક્કે હું આ દાતા પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન પાઠવું છું કે એ ગરીબોની સેવા કરી રહ્યા છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.